સામાજિક ચિંતન શિબિરનો મુદ્દો એ છે કે વર્ષોની વાતના આપણે સાક્ષી છીએ, પણ ધીમે ધીમે કરતાં આખા રાજ્યમાં ફરું છું તો આગેવાનો ક્યાંક મને કહે છે કે સાહેબ, આમ સમાજમાં બધું હશે, પણ મારા સમાજમાં લગ્ન પછીના છૂટાછેડા ખરું ને માતાઓ બહેનો? મિત્રો, ચિંતન શિબિરનો આ મુદ્દો છે. હું ડેટા ભેગો કરીને આવ્યો, કાગળ ભૂલી ગયો ક્યાંય. આપણા જિલ્લામાં 555, 22, 23 અને 24ના આંકડા છે. મેં સરકારમાંથી મેળવેલા, રજિસ્ટરની ઓફિસમાંથી ડેટા મેળવેલા આંકડા તમારી સમક્ષ બોલું છું કે જે દીકરી મોં જોયા સિવાય આખી જિંદગી પોતાનું એ જ મા બાપ છે, મારું આ જ ઘર છે એવું માનીને સુખમાં પણ દુઃખમાં પણ વિકટ પરિસ્થિતિમાં પણ આખી જિંદગી વિતાવે, કોઈ છૂટા નહોતા પડતા. અત્યારે તો પ્રી વેડિંગ થાય છે, 6 મહિના સાથે ફરે છે અને 3 જ મહિનામાં એમ કહે છે કે અમારે તો ડાયવોર્સ લેવા છે. મારા વડીલો, મિત્રો, માતાઓ, બહેનો, સૌથી વધારે ચિંતન શિબિરનો ચિંતાનો વિષય હોય તો આ છે. અને એકલા આપણા સમાજમાં નથી, બધા સમાજમાં છે. અને બધા સમાજના આગેવાનો આ મુદ્દા ઉપર, હું પટેલ સમાજથી એકદમ નજીક છું, આવા કાર્યક્રમમાં મને સ્ટેજ ઉપર બેસાડે છે અને એમની ચિંતન શિબિરમાં પણ મને બોલાવે છે. તો એ લોકોએ એના કામ આવું કેમ બને છે? આવું ન બનવું જોઈએ. નીચેના લેવલે આગેવાનો એ સમાધાનના પ્રયાસ પણ કરતા હશે, પણ આવી માનસિક સ્થિતિનું સર્જન શું? ભાઈઓ બહેનો, આવા અનેક મુદ્દા, અનેક મુદ્દા. આપણો એક પણ વિદ્યાર્થી યુપીએસસીમાં કેમ પાસ થતો નથી? જયેન્દ્રસિંહજી, અશોકસિંહજી, રમજુબા બધા ખૂબ પ્રયત્ન કરે છે, ખૂબ પ્રયત્ન કરે છે. પ્રયત્ન થાય છે એ મારો પ્રશ્ન નથી. પ્રશ્ન એ છે કે આટલો પ્રયત્ન થયા છતાં પટેલ સમાજના દર વર્ષે 8 9 8 9 યુપીએસસી થાય છે. જીપીએસસીમાં સમાજ પ્રમાણે જો કોઈ જોવે તો આ હકીકત કહું છું, કોઈ પણ સમાજની ટીકાના ભાવ સાથે હું નથી કહેતો.